હાલારના દરિયા અને જળપ્લાવિત વિસ્તારોમાં હાલ વન વિભાગ દ્વારા પક્ષીની જે છે પ્રાથમિક ગણતરી હાથ ધરવામાં આવી છે, ત્યારે મહત્વનું છે કે બસો જેટલી પ્રજાતિઓ જે છે જોવા મળી છે. હાલ આપણી સાથે જામનગરમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર અ, પ્રતિક જોશી સાહેબ જોડાય છે અને એ પણ આ એક ગણતરીનો ભાગ છે. આપણે એમને પૂછવાનો પ્રયાસ કરશું. સાહેબ, આજે પક્ષી ગણતરી ચાલી રહી છે એ શું છે એ અમારા આજકાલના દર્શકોને જણાવશો.
ગુજરાત રાજ્યના વન વિભાગ દ્વારા ત્રણ તબક્કામાં પ્રાથમિક પક્ષી ગણતરીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સોળ સત્તર ડિસેમ્બર, ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર અને ત્રીસ એકત્રીસ ડિસેમ્બર, આમ ત્રણ તબક્કાઓમાં આ ગણતરી યોજાનાર છે. આ ત્રણ તબક્કાઓ પૈકીના બે તબક્કાઓ એટલે કે સોળ સત્તર અને ત્રેવીસ ચોવીસ દરમિયાનની પ્રાથમિક ગણતરી પૂર્ણ કરવામાં આવેલી છે. જામનગર અને હાલારની વાત કરીએ તો આ વિસ્તારમાં આપણે ત્રણ તબક્કામાં જે આયોજન હતું એ પૈકીનો પ્રથમ તબક્કો જોડિયા અને તેની આજુબાજુનો વિસ્તાર તથા બીજો તબક્કો જામનગર અને તેની આજુબાજુનો વિસ્તાર પૂર્ણ કરવામાં આવેલો છે. ત્રીજા તબક્કામાં એટલે કે ત્રીસ અને એકત્રીસ તારીખના રોજ સિક્કા અને નરારા અને એની આજુબાજુના વિસ્તારોમાં પ્રાથમિક પક્ષી ગણતરી હાથ ધરવાનું આયોજન કરવામાં આવેલું છે. આ પ્રાથમિક પક્ષી ગણતરી દરમિયાન ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો અને જલપ્લાવિત વિસ્તારો કે જ્યાં ખૂબ જ બહોળી પ્રમાણમાં યાયાવર પક્ષીઓ જોવા મળે છે તેને પ્રાધાન્ય આપવાનું આયોજન કરવામાં આવેલું છે. આ પક્ષી ગણતરી દરમિયાન જો પ્રાથમિક રીતે ચર્ચા કરીએ તો બસોથી વધારે પ્રજાતિના પક્ષીઓ જોવા મળેલા છે, જેમાં ખાસ કરીને ફ્લેમિંગો છે, પેલિકન છે, ક્રેઇન છે, આ ઉપરાંત ટર્ન અને અલગ અલગ પ્રકારના ડક્સ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળેલા છે.
અ, સાહેબ, આજે બસો જેટલી પ્રજાતિ જોઈએ છે એમાં માઇગ્રેટેડ કેટલી અને સ્થાનિક અ, કેટલી હોઈ શકે, શું કહેશો? અને ખાસ શિયાળામાં જ આની ગણતરી કેમ હાથ ધરવામાં આવે છે?
પક્ષીઓના જો આપણે બિહેવિયરની વાત કરીએ તો એ ખૂબ જ હાર્શ ઠંડી એટલે કે જે ઠંડા તાપમાનથી બચવા માટે સ્થાનાંતરણ એટલે કે માઇગ્રેશન કરતા હોય છે. એની જ જો વાત કરીએ તો ક્રેઇન, પેલિકન અને ફ્લેમિંગોઝ આ બધી જે માઇગ્રેટેડ સ્પીસીસ છે અને આ ઉપરાંત ડક્સ એ ખૂબ મોટા પ્રમાણમાં માઇગ્રેટ કરે છે. આ ઉપરાંત અમુક local માઇગ્રેટરી સ્પીસીસ પણ હોઈ શકે જે ભારતમાં અને ભારતમાં ઉત્તર ઉત્તર તરફથી આપણા પશ્ચિમ અને દક્ષિણ તરફ માઇગ્રેશન કરતી જોવા મળે છે.
અ, સાહેબ, હાલ અત્યારે કેટલા પક્ષીવિદોને આમાં સ્ટાફ આખો જોડાયો છે આ કામગીરીમાં અને આ કામગીરીનો રિપોર્ટ કઈ રીતે કરવામાં આવી રહ્યો છે?
હાલના તબક્કે જો વાત કરીએ તો ઓગણીસ જેટલા પક્ષીવિદો અને ચિમોતેરથી પણ વધારે ફોરેસ્ટનો સ્ટાફ આ પક્ષી ગણતરીમાં જોડાયેલો છે. આ પક્ષી ગણતરીનું રિપોર્ટિંગ છે એ ઈ બર્ડ કરીને એક પ્લેટફોર્મ છે જે વૈશ્વિક સ્તરે વાપરવામાં આવે છે, એના થકી એનું રિપોર્ટિંગ કરવાનું આયોજન છે. જે કોઈ પણ પક્ષીઓની નોંધણી કરવામાં આવે છે એ તમામ ડેટાઓ ઈ બર્ડ ઉપર અપલોડ કરવામાં આવે છે. એ ડેટા અપલોડ થયા બાદ એનું સ્ક્રીનિંગ થાય છે અને એના આધારે આખરી જે પક્ષીઓની ગણતરી છે એ ગાંધીનગર ખાતેથી જાહેર કરવામાં આવનાર છે.
માઇગ્રેટેડ અને local પક્ષી એ બધા આવી જાય, શું કઈ રીતે?
જી, આમાં માઇગ્રેટરી અને local બર્ડ તમામનો સમાવેશ હાથ ધરવામાં આવશે.
ફાઇનલ ઓપ બીજા ક્યારે કરવામાં આવશે? પ્રાથમિક ગણતરી બાદ પછી શું રિપોર્ટ જાહેર કરાશે?
જી, પ્રાથમિક ગણતરી ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરના રોજ પૂર્ણ થાય એ પછી હાલના તબક્કે જે સૂચના પ્રાપ્ત છે એના મુજબ બે હજારથી વધારે પક્ષીઓ નોંધાયેલા હોય અથવા વીસ હેક્ટરથી વધારે મોટો જલપ્લાવિત વિસ્તાર હોય એવા વિસ્તારોને આખરી એટલે કે બીજી ગણતરીમાં આવરી લેવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ અંગેની તમામ જે ફાઇનલ ડેટા પબ્લિશ થશે એ ગાંધીનગર ખાતેથી જ પ્રકાશિત થનાર છે.
બિલકુલ, આભાર. તો આ હતા પ્રતિક જોશી સાહેબ. મહત્વનું છે કે આપણે મત ગણતરી અને વસ્તી ગણતરી તો જોઈએ, પરંતુ પક્ષી ગણતરી કરવી એ ખૂબ જ કઠિન કાર્ય છે અને એટલું કઠિન કાર્ય જે છે એ જામનગરના વન વિભાગના અધિકારીઓ, પક્ષીવિદો જે છે હાલારના દરિયાકાંઠે અને જળપ્રભાવિત વિસ્તારમાં કરે છે. મહત્વનું છે કે જે પ્રથમ તબક્કામાં જે છે અત્યારે બે તબક્કા પૂર્ણ થયા છે અને હજુ એક તબક્કો બાકી છે, પરંતુ બસોથી પણ જે વધુ પ્રજાતિઓ જોવા મળી છે અને ક્યાંક ને ક્યાંક હાલારનો જે દરિયાકાંઠો જે પક્ષીઓ માટે ખૂબ જ સારું રહેણાંક અને વિસ્તાર હોય ત્યારે વન વિભાગ દ્વારા હાલ જે છે પક્ષીઓની પણ જે છે ગણતરી ક્યાંક ને હાથ ધરવામાં આવી રહી છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.